Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ.
દેત્રોજ તાલુકાના બામરોલી ગામેથી સતત એકવીસમાં વર્ષે પગપાળા સંઘનું પ્રસ્થાન. નવા ગામ મોગલધામમાં સંઘયાત્રીઓનું સ્વાગત સન્માન કરાયું. પરંપરાગત રાત્રિ રોકાણ કર્યું. દસાડા તાલુકાના ધામા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિ માતાજી, જેઓ ઝાલા પરિવારના કુળદેવી છે. દર વર્ષે ચૈત્રવદ તેરના રોજ શક્તિ માતાજીનું અંતર્ધ્યાનની વિધિ યોજાય છે અને સાથે ધાર્મિક કાર્યક્રમો, ઉત્સવો યોજાય છે. આ ધાર્મિક ઉત્સવોમાં ઝાલાવાડ, ચુંવાળ, ઉત્તર ગુજરાત સહિત પંથકોમાંથી અનેક સંઘયાત્રીઓ, શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટે છે. દેત્રોજ તાલુકાના બામરોલી ગામેથી પરંપરાગત રીતે છેલ્લા વીસ વર્ષથી સંઘયાત્રીઓ ધામા શક્તિ માતાજીના ઉત્સવમાં આવે છે, ત્યારે આજે તારીખ ત્રણના રોજ બામરોલી ગામેથી સંઘયાત્રીઓનું પ્રસ્થાન થયું હતું. માતાજીના રથ સાથે ભક્તો માતાજીના ગુંડલા ગાતા માંડલ તાલુકાના નવા ગામ ખાતે આવેલ પ્રસિદ્ધ મોગલ માતાજીના ધામમાં પહોંચ્યા હતા. દર વર્ષની જેમ મોગલ ધામ દ્વારા સંઘયાત્રીઓનું સ્વાગત સન્માન કરાયું, તેમજ સાંજનું ભોજન લઈ અહીં રાત્રે રોકાણ કર્યું હતું. આ સંઘયાત્રિકો શનિવારે સવારે નવા ગામ માંડલથી નીકળી ધામા જવા રવાના થયા હતા. આ સંઘમાં સૌથી વધુ ભક્તો જોડાયા હતા. મહેન્દ્ર ગજ્જર, માંડલ.